આજે વહેલી, આવતીકાલે વહેલી સવારે 4 વાગ્યે ઋષભ રૂપાણી લંડનથી તેઓ જે અહીંયા અમદાવાદ આવી પહોંચશે. લગભગ નક્કી છે કે રાજકોટની અંદર જ તેમની અંતિમ યાત્રા કરવામાં આવશે. અત્યારે અમે ગાંધીનગર વિજયભાઈ રૂપાણી છે તેમના ઘરની બહાર છીએ. નેતાઓ એક બાદ એક આવી રહ્યા છે, પરંતુ સૌ કોઈ ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓ રાહ જોઈ રહ્યા છે કે વિજયભાઈ જે રૂપાણી છે તેમની અંતિમ યાત્રા ક્યાં કરવામાં આવશે, એટલે કે ઋષભ રૂપાણી આવશે ત્યારબાદ ફાઇનલ કરવામાં આવશે. પરંતુ અત્યારે લગભગ જે સૂત્રો છે, તેમના પારિવારિક સૂત્રો છે, તેમની સાથે જે ટેલિફોનિક વાતચીત થઈ છે તેમાં જે વિજયભાઈ રૂપાણી છે તેમની અંતિમ યાત્રા રાજકોટથી તેમના નિવાસસ્થાનેથી રાખવામાં આવશે. સાથે સાથે જે સૌરાષ્ટ્રભરમાંથી જે કાર્યકર્તાઓ, ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામે ગામથી કાર્યકર્તાઓ, આગેવાનો, સંગઠનના હોદ્દેદારો ઉપરાંત જે અલગ અલગ સામાજિક આગેવાનો છે તેમની સાથે પણ વિજયભાઈ રૂપાણીને ગાઢ સંબંધો હતા. જે વ્યાવસાયિક ઔદ્યોગિક ક્ષેત્ર અને વેપારી, તેઓ એક વ્યવસાયે વેપારી પણ હતા અને આજે પણ તેમની જે દુકાન આવેલી છે, પરાબજાર વિસ્તાર આવેલો છે, ત્યાં તેમની દુકાન આવેલી છે.